આજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમે એક સ્પેશિયલ ડ્રાઈવ એટલે સ્પેશિયલ કોમ્બિંગ રાખેલ છે. આમાં અમારું મુખ્ય ધ્યેય 2024માં જે ગુનેગારો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા હોય, એમાં જે લોકો આરોપી તરીકે હોય, એના વિરુદ્ધ સ્પેશિયલ તપાસ કરવાની છે. આમાં અમે એક યાદી બનાવી છે અને યાદીને 4 ટીમોમાં વહેંચી દીધી છે. આ 4 ટીમોનું નેતૃત્વ અલગ અલગ સબ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે અને એમની સાથે અમારી મહિલા ટીમ સહિતની ટીમો હાજર છે. અને આ બધા લોકો ત્યાં જે પણ યાદી મુજબના લોકો આરોપીઓ છે એમના ઘરે જઈ અને ચેક કરે છે. આ આરોપીઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની પણ તપાસ થઈ રહેલ છે અને અત્યારે એ લોકોની પ્રવૃત્તિમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત એમના ઘરમાં પણ ચેકિંગ કરવામાં આવશે. જો કોઈ ગેરકાયદેસર વસ્તુ અથવા પ્રતિબંધિત વસ્તુ મળશે તો આ કોમ્બિંગ દરમિયાન જે પણ અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કરવાની જરૂર લાગશે એ કરીશું અમે.